મિત્ર મિત્રો જય માતાજી, જય દ્વારકાધીશ. HV વ્લોગમાં તમારું સ્વાગત છે. ને આપણે ફત્ર પહોંચી ગયા હતા ને ભેંસું ચરે છે આપણી, અને ભેંસું ચરે છે આપણી. અને પેલા ધક્કા પૂર્યું છે અને આખું તો માહિતી એટલે આ કહી જાઉં. અને વિડીયોમાં અને જો આપણો વિડીયો સારો આવ્યો તો એક લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. હમ હમ શું આગળ ધક્કો મત અને મારે પૂછશું આગલા વાર. હા, જશે. અને આટલો ચર્યો છે અને હવે જરા બાકી છે. જો મિત્રો, આપણે હવે માવડી વાટવાની છે ઘર માટે, ઘરે લઈ જાવી છે આપણે આજ ભેંસ માટે ને એક ગાય માટે લઈ જવી છે. અને આટલો હાથમાં લઈ લીધો છે. અહીંયા મનસ વાટો મુહૂર્ત કરશું. આપણે હવે મવડી ઉઠાઈ ગઈ છે. જો એક કોરી, બે કોરી, ત્રે કોરી, ચાર કોરી, પાંચ કોરી ઉઠાઈ ગઈ છે. અને આપણે મેનારાણી લેવા જશું. મેનારાણી પરી આપણી મોદીઓ પડ્યો છે એ લેવા જાશું. દેખાય છે, આપણે જાશું અહીંયા મેનારાણીમાં ઉપાડી આવી છે અને મોદીઓ પડે છે બાજુમાં. મેનારાણી ચાલુ કરશું. જો આપ આપણે હવે મેનારાણી ઉપર માવડી ખણકાઈ ગઈ છે અને જાશું ઘરે. અને આપણે ભેંસું ચરે, ભેંસું વાળા પૂરી અને પછી ઘરે જશું આપણે. અને આપણે મેનારાણીમાં ખણકાઈ ગઈ માવડી. જો આપણે હવે અત્રે વાગી ગયા છે ને ભેંસું કાઢવા, ભેંસો નીકળી ચરવા જાય છે આપણે. અને આપણે લઈ જશું ચરવા મવડામાં. જો ભાઈ ઉઠીને ભાઈ આવો, ભાઈ એમાં કરે, ભાઈ કરે, ભાઈ એમાં આવો આપણે. ના ભેંસ નીકળી ગઈ આપણી, જાય હરી આપણે મવડા તરફ. અને અમારા કુવામાં નીકળશે ભેંસું, જશે ફોર કરતી. અને આપણે એક આજે આવી ગઈ મેનાણી ઘરે રાખીએ આપણે અને આપણે એક લઈ જશું. અને ભેંસું આપણી આવે લારો લાલ. અને આપણે એક પડી છે, પાણી ફરી આવે બેણી. અને ભેંસું આવશે કે તમે તમને મોરા આવતી કે હું હારું ટાટકી વધારે છે. જો આપણે એકચ્યુઅલી ભેંસો ચરે હરી આપણી, જો ભૂરી ચરે હરી, આમ ચરે હરી આપણે ભેંસો. અને ધક્કા પૂરી નાખી આ ટોકરા ચરે બધા પાગડા મોલ છે. અને વિડીયો તમને સારા લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અત્યારે જો ભૂરી ને ભૂરી મારી મારી બધું ચરે અને આ ધક્કો મત નાખે અને આટલો પટો ખાઈ ગઈ છે. જો જોઈ શકો જોઈ શકો છો આપણી ભેંસું વાડામાં જાય છે. જો ભેંસું વાડામાં જાય છે, આપણી નાડકીમાં હશે. એક ભેંસું ઘણી, એક બે, અને ભેંસું જાય છે આપણા વાડામાં. જો ભેંસું ચરી આવી છે, વાગ્યા છે હાથ. અને ભેંસું જાય છે રાહુલભાઈના વાડામાં.
અને આપણે અહીં એક્ટિવા પડી છે, જોઈ શકો એક્ટિવા જો પાડી લારે. અને આપણે વાડા પૂરી નાખશું. અને આ ભેંસ પાસે રહી છે. અને વીડિયો અહીંયા પૂરો કરશું. વીડિયો સારો લાગ્યો એક લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. અને કાલા નવા વ્લોગમાં. જય દ્વારકાધીશ.